આજ ઉઠ્યો તો.
હજે ને કઈ પાકા જેવા ને કાસા.
મણ જવા દે જાય,
હા તું આવ લે, તું હોશિયાર કરે ચાલ.
ખબર નહીં પડે.
હા હા તું જ છે હોશિયાર, તા તું જો લે લે હરખા નરખે ને જોજે. જો હરખા અહીં આમ બાડી એક કરે ને જો.
વાડી એક કરે ને જ પીરા તો પીરા, પણ આજ નહીં, કાલે કા તો લેવા.
હમ તો એ ભાષું નથી પડવું માણસને.
આજ નહીં, એક રાત ઘટે બીજા જવા દે ને હે ને એક વાત.
હા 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 એ વાર યારી.
કા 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 એટલે યાર હતી તો ઈ તો હે બફણું. હાવ
હે તો જો એક સાઈડ પીરું થઈ ગયું.
ઈ અટાણે ને બહુ વધે નહીં, સુમાહામાં બે વરસ હોય ને એટલે વધે બહુ પાણી પીએ એટલે અટાણે ઓછા હોય.
રાતા તો પાકે તો રાતા થાય, ન કરતા નહીં થાય.
એ આ સીતાજીને તો હા ટપુડિયા બે હજી આવતા જાય બાર માહી હે ને ઓલી ઉમા નથી ને,
એ તો પછી ઝીણા હે. હમ એમાંય કઈ નથી.
તને ખબર છે કામ ઓછું છે.
હા મને ખબર છે નથી પણ કઈ કા.
આ રહી એક લીલું આથી તી ગયું કે કઈ ને તી કાસું તો કાસું સેતા ખરી નહીં ફૂલડા ને.
હા પૈસા લીલું લીલું હે કાસું હે. હા
હા આવ્યો હવે ફૂલડાનો મસ્તી નો.
હવે તે હડુસ થઈ ગઈ ને શેરી જતા, હડુસ થઈ ગઈ ને શેરી.
આ હે ફૂલડું કેવું રૂપારું. અહીં જોતા ફૂલ જો.
હમ શેરી.
હા કોઈ હાથું આંબુ ન જોતા, કારણ કે હું ધાણા વાટે ને વહી આવવાના હાથું ભર્યા.
હમ એ તો હોય.
હા પાડ છે ઈ હમણાં બે કુટુંબ ઉપાડી ને એક ઓલી કામ છે
જો પછી આ છે પાડ, એક આ છે, એક જ્યાં નીકળી આ ઉગી અને વા રહી એક રહી.
એવું ના. આ તો જો આવડ્યો આંબો
હમ ગજરા મિલા
તીરખા ફૂટ્યા જો. ગજરા નહીં, ગજરો તો આણી કેવાય, ઈ મોર ના ગજરા હે.
છે ગાતી મોલના ગજરા કહેવાય.
આ પોપિયા પોપિયા લાંબા લાંબા હે જો, લાંબા લાંબા હે.
પોપિયા જા આમાં જબરા છે કા
કાપે નાખો એ પોપિયો પડી હે તો વધારી હે.
પોપિયા પડી રાહ દે. હમ અને જા જે સંતરી જબરી ની થઈ ગઈ
આમાંય આમાંય લાંબા લાંબા જ થયા ગજરા મૂક્યા લાંબા લાંબા.
તીરખા.
હા એ તીરખા ને જો આમ આમાં ભટુડિયા રીંગણા થી જો
હા હા લુમખા લુમખા લુમખા
શિયાર નો લુમખો જો, આમાં શિયારક જાય છે બોલ રીંગણીની. એક આ હા જે એક આ ભટુડિયા રીંગણા, પછી એક આ આ તો જો.
રીંગણી ની રીંગણી.
હમ
ઓહો જબરી નથી
તો આવા લાંબા લાંબા તો ત્રણ છોડવા હે આવા લાંબા લાંબા ઊભી રહે એવડ્યા થાય ભરાઈ રહી.
એકમાં ધરાઈ દી
હા ને પછી આ છોડવો છે એ ધોરી રીંગણી છે, પણ ધોરું રીંગણું નથી.
ઠેક.
સોરી હું દેખાડતા ભલા.
અને જા છે સંતરી જબરી ની થઈ ગઈ.
સંતરી
હમણાં સંતરા આવી છે.
હા તો બાપા હું એ ક્યાં ઉપર કે રૂમ બનાવી હોય કે ને પછી કે મારા બાપાની કે આખું વિશે ને આ લઈને આવી હોય કે પછી આ આવે ને કેવું કે ભાઈ ઉગાય એમ કે જેને કે રાતમાં મકાન બને જવાનું હોય એની સરપ્રાઈઝ દે, એ બિચારીને ખબર પડે.
એવું કાં હોય, એ તો પડાય પણ થઈ રહ્યા. કીધું કુસો નાખવા આવ્યો તો ને જો એલી મીઠી બોયડી એક શેક કરતો આવું પાછો આજ. ભાઈ ક્યાં કે નથી ભાઈ ક્યાં બોરી આ બોયડી ચેક કરી આવું. એ જો કે જરાક પાક દેખાય હેઠા ખીર્યા ઠાવકા બે ત્રણ દી નથી પૈ ગયો તો હુકાઈ ગયા ખીર્યા ખરી ગયા છે ને હુકાઈ ગયા છે, અમુક તો ખવાઈ ગયા છે. ઠીક ઠીક પાક પીડ્યો ભાઈ. માખણ શેતી છે કાં હીખલ
શીખલ જ છે.
હીખલ ના કઈક જોવા દેખાય દે દેખાય દેખાય ના કઈક હીખા હતા કરી.
નહીં નહીં, નો નો નો, મારે કેક બનાવવું નથી, ભૂલે ગઈ હતી હું કાં એક જોવે નહીં.
ઠીક એવું થયું કઈ
હમ ઓરિયો બિસ્કુટ નું કેક બનાવવું હજે તો ઓરા બને, આણું નથી કેક બનાવવું.
નકરે રીંગણાના તો કેક ન બને ને.
બને આપણે રીંગણાનું કેક એમાં કામ ને કેક જ થાય ને.
હા એ કેક જ થાય યાક એટલે કેક.
હા
અને આજ છે ને આખો વિડીયો કઈ ઉતર્યો નથી બહુ, કારણ કે ઓલા માટી આવ્યા બેહર્યા હતા.
વાહ ભાઈ ની
કા તો રીંગણાનો કેક નો ભાવે તો હાલ આપણે ઓલા બિસ્કુટ નું બનાવ્યું.
આઈ જો, આઈ તો જો, આઈ તો જો,
અહીં તો જો અહીં કી રે કા શું કરો કીવાનું કેક કેવા બનાવવું કીવાનું?
આઈ
ક્યાં બિસ્કુટ ક્યાં કારા બિસ્કુટ?
કારા ઓરિયો બિસ્કુટ નું કેક બનાવવાનું છે ઈ પણ હું.
ઠીક ઓરિયો બિસ્કુટ સરસ. હાલ હાલ મારો દીકરો હાલ હાલ દેખાડ હાલ. જો આ ક્યારો પેલો એમાં છે ધાણા, ધાણાના છોડવા રાખ્યા ડોહી, ઈ ઈ છોડવા રાખ્યા ડોહી છે તે એમાંય છે દીકરા.
કેમ ધાણા ભાઈ? આહો વાહ, શાક થઈ જાય કે નહીં?
અમારે આ કેક બનાવવાનો.
કેક બનાવું પછી શાક કેવાનું કરો ને.
શાક રીંગણા.
ઓળો ઓળો ઓરો કરવો ને તો
ના, શાક કરવાનું.
ઠીક, શાક કરવાનું. હાલ વાંધો
શાક શાક તમે.
તમે તાન
હે
આ અંદરનો જે કાઢ નાખા રાખો
હા, એ બધું કાઢે નાખ, એટલી માથા કૂટે જ મટે જાય. કાઢ નાખ, કાઢ નાખ, વઘારવાનું ન રે, કાઢ નાખ.
વઘારવાનું ન રહીએ, બીજું કઈ
હું તો કાંકી બધું કાઢે નાખ, તે તો ફોલવાની જ કામ જરૂર છે એની. તું એક કામ કર.
નાખે આમાં બરોબર.
હા હા, નાખે બરોબર. ડોલ હે ને એમાં કચરાની, એમાં નાખી આવો જાઓ. તો આ રીંગણું તો જો.
જબરીનું છે આપણું હે ને તો એ નહીં વેસાતું લીધેલ નથી ને એ
ના, પાડોહીનું. ના ના, આપણું જ છે. હું આગળ તોડે એમાં એવું થયું કે આ રેગું બિચારું પાંદડા આડું હતું ને.
ઠીક, ધ્યાન વગરનું.
હા હા, પાંદડા આડું હતું ને.
મારે જ હું કે નગર થયું થવા ન દે તમે
હા, મોટું ન થવા દઈએ, નાના નાના હોય ને તો બિચારા વઘારાઈ ગયા હોય.
વઘારાઈ ગયું.